ડેરાપોળ જૈન સંઘમાં શ્રી મુમુક્ષુ શ્રી રાજનો વર્ષીદાનનો વરઘોડો રાજમાર્ગો ઉપર નીકળ્યો. ચૌદમી ડિસેમ્બરે પાલીતાણા ખાતે આચાર્ય રાજરત્ન સુરી મહારાજના હસ્તે દીક્ષા ગ્રહણ કરશે. જૈન ધર્મમાં દીક્ષાનું અનેરું મહત્વ શાસ્ત્રકારોએ બતાવ્યું છે. યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે શાસ્ત્રને ટાંકીને જણાવ્યું હતું કે જૈન દર્શન પ્રમાણે આત્માનો મોક્ષ સંયમ જીવન મેળવી તો જ મેળવી શકે છે. દરેક આત્માએ સંયમ જીવન અંગીકાર કરવું જોઈએ. આજે ડેરાપોળ ખાતે જૈન સંઘથી ગોડીજી પાર્શ્વનાથ દાદાના દર્શન કરી સાધ્વી ધર્મ રક્ષાતી શ્રીજી તથા રાજ ધર્મા શ્રીજી મહારાજ નિષ્ઠામાં વર્ષીદાનનો વરઘોડો બેન્ડબાજા સાથે નીકળ્યો હતો. એક દો તીન ચાર દીક્ષાર્થી અમર રહો ના ગગનભેદી નારાથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. સંઘના શ્રાવક શ્રાવિકાઓએ મુમુક્ષુ શ્રીરાજને તેડી ગરબાના તાલે ગાયા હતા, જેને ભારે આકર્ષણ જમાવ્યું હતું. વધુમાં સંઘના ટ્રસ્ટી રતિલાલ શાહે જણાવ્યું હતું કે ચૌદમી ડિસેમ્બરે પાલીતાણા ખાતે બાબુના દેરાસરે શત્રુંજય તીર્થ ઉપર આચાર્ય રાજરત્ન સુરી મહારાજની નિષ્ઠામાં યોજાશે અને તે જ દિવસે સૂર્યદર્શન સુરી મહારાજની ગુરુમૂર્તિની પ્રતિષ્ઠા યોજાશે. દરમિયાનમાં સંઘના પ્રમુખ નવનીતભાઈ શાહ તથા ટ્રસ્ટી રતિલાલ શાહે જણાવ્યું હતું કે અમારા સંઘમાં આજે બપોરે અષ્ટોત્તરી અભિષેક યોજાશે તથા રાત્રિ દરમિયાન સાંસારિક શાનદાર વિદાય સમારંભ કાર્યક્રમ સંઘના ઉપાશ્રયમાં યોજાશે, જેમાં સુરતથી હાર્દિક શાહ ખાસ પધારશે. આજે કાર્યક્રમમાં કોર્પોરેટર બાળુ સુર્વે તથા જ્યોતિ પટેલ, હિન્દુ અગ્રણી એડવોકેટ નીરજ જૈન તથા આચાર્ય રાજરત્ન સુરી મહારાજના પ્રતિનિધિ પંકજભાઈ શાહ, સતીશભાઈ શાહ, ટ્રસ્ટી નરેશભાઈ ભૂપેન્દ્રભાઈ, પરમ સેવા કેન્દ્રના દીપક શાહ તથા સમસ્ત મહામંત્રી રતિલાલ શાહ, ચંદ્રકાંત શાહ સહિત જુદા જુદા જૈન સંઘોના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા, એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
માને છે, અમારા દર્શક મિત્રોને જણાવો.
ભગવાન ઋષભદેવથી માંડીને મહાવીર સ્વામી સુધીના જે અમારા ચોવીસે ચોવીસ તીર્થંકરો થઈ ગયા અને એ તીર્થંકરોની અંદર બે જ તીર્થંકર બ્રહ્મચારી કહેવાયા, બાળ બ્રહ્મચારી નેમિનાથ અને બાલ બ્રહ્મચારી એવા અમારા મલ્લીનાથ ભગવાન કહેવાયા. પરંતુ દીક્ષા એ ચારિત્ર ધર્મને બતાવતા માટે એમને સમવસરણની અંદર એક જ વસ્તુ બતાવી છે કે સંસારમી અસારે નથી સ્વમ વાય વેહુના પૌરે જાનંત અય્ય જીવો ન કુણે જીને દેશિયમ ધમ્મમ. અનંતા તીર્થંકરની એક જ વાણી છે કે ભલે ને કરોડપતિ હોય, અબ્બાજોપતિ હોય, મિલનો માલિક હોય, પરંતુ એ સંસારમાં સુખ નથી. એવું સુખ, આત્મિક સુખ એ અમારા સંયમ જીવનમાં જીન શાસનમાં બતાવ્યું છે. કેમ કે આત્માનું સુખ મેળવવું છે, ભૌતિક સુખ મેળવવા માટે અનાદિ અનંત કાળથી જીવ ભમ્યો છે. કીડીથી માંડીને હાથી સુધીના જીવો સુખ મેળવવા માટે તલપાપડ કરી રહ્યા છે, પણ આવું શાશ્વત સુખ મેળવવા માટે અમારા જૈન સમાજની અંદર આજે ભોગ સુખો છોડીને ચારિત્રના પંચ ત્યાગના માર્ગે, આ ત્યાગનો માર્ગ એક જીન શાસનને ધન્યવાદ આપવા જેવો છે.
બોલો જીન શાસન. આજે વડોદરા શહેરના જે બાબાજીપુરા જૈન સંઘ ડેરાપોળ છે, ગોળીજી પાર્શ્વનાથ દાદાની શીતળ છાયામાં આજે એક દીક્ષાર્થીનો વરઘોડો નીકળ્યો. અમારા જૈન સંઘની અંદર દીક્ષાનું ખૂબ અનેરું મહત્વ છે. અમારા જ સંઘના ચિરાગભાઈ, જે નવકાર ધૂપદાનીનો વ્યવસાય કરે છે, એમનો દીકરો શ્રીરાજ, એને દીક્ષાના ભાવ થયા. પરમ પૂજ્ય આચાર્ય રાજરત્ન સુરીશ્વરજી મહારાજા બે વર્ષ પહેલા અહીંયા અલકાપુરીમાં એમને મહામૃત્યુંજય તપ એટલે ત્રીસ દિવસનો માસક શ્રમણનો તપ કર્યો હતો, કરાવ્યો હતો બધાને. અને એ તપના પ્રભાવે એમનું આખું પરિવાર, એ એમના પત્ની, એમના દીકરો, બધાએ, ચિરાગભાઈના દીકરાએ આ પ્રકારનો મહામૃત્યુંજય તપ કર્યો હતો. ત્યારથી ગુરુજીના સંપર્કમાં હતા અને સંપર્કમાં આવ્યા પછી એમને આ સંસાર અસાર લાગ્યો અને આજે દીક્ષા લેવા તૈયાર થયા છે. એ દીક્ષાનો વરઘોડો વડોદરા શહેરના રાજમાર્ગો ઉપર ડેરાપોરથી નીકળીને રાજમહેલ રોડ થઈ, ન્યાય મંદિર થઈ, ભગતસિંહ થઈ અને દાંડિયા બજાર ફાયર બ્રિગેડ થઈને ડેરાપોળમાં પરત આવ્યો છે. આ વરઘોડાનો આખો પ્રસંગ એ વર્ષીદાનનો વરઘોડો છે. દીક્ષા જ્યારે વ્યક્તિ લે, આ જીવનમાં એક જ વાર દીક્ષાનો વરઘોડો નીકળતો હોય છે અને શ્રીરાજ અમારો દીકરો, આ સંઘનો દીકરો, જ્યારે દીક્ષા લેવા ચૌદમી તારીખે દીક્ષા થવાની છે, પાલીતાણા ખાતે થવાની છે. અમારા પ્રમુખ છે નવીનભાઈ, ટ્રસ્ટીઓ અમારા રતિલાલ છે, નરેશભાઈ છે, લલિતભાઈ અમારા સમસ્તના પણ એવો મહામંત્રી છે. આ બધા જ લોકો આજે વડોદરા શહેરમાં, નીરજભાઈ એડવોકેટ, બધા જ લોકો આજે વડોદરાના રાજમાર્ગો ઉપર સરસ મજાનો વરઘોડો કાઢ્યો હતો અને ચૌદમી તારીખે આમનું બાબુના દેરાસર શત્રુંજય તીર્થ ઉપર બરાબર સવારે એમની દીક્ષા થશે. અને આચાર્ય સૂર્યોદય સુરી મહારાજ સાહેબ, જેમનો અમારા સંઘ ઉપર ખૂબ મોટો ઉપકાર છે, એમની પણ ગુરુ પ્રતિષ્ઠા પરમ પૂજ્ય આચાર્ય રાજરત્ન સુરીશ્વરજી મહારાજાની નિશ્રામાં થશે. એમના પ્રતિનિધિ પંકજભાઈ શાહ પણ ખાસ રાજેન્દ્ર રાજરત્ન સુરી મહારાજે મોકલાવ્યા છે, એ પણ અમારી સાથે અત્યારે જોડાયા હતા. જય જિનેન્દ્ર.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.